માણા ગીરના નેહડામાં જાય ને એમ કે ઓળો રોટલો ખવડાવીને જે અમૃતનો ઓટકાર આવે, હું ઓળો રોટલો આ બધા કરોડપતિ એને ઘીરે નથી ખાઈ શકતા, પણ માલધારી જે પ્રેમથી ખવડાવે ને એની મજા છે. પદાર્થોમાં પ્રેમ નથી, માણાના હૈયામાં પ્રેમ છે સાહેબ. બાકી બત્રીભાઈના ભોજન પીર્યા હોય, ગરદણી મોઢું સડાવીને બેઠો હોય, મોઢામાં કોળીઓ હોય, માથામાં ધૂંબો હોય, ત્રીજી રોટલી પૂછે લેશો? હજી તો ઘણી લેશો, લોટ બંધવશું, બીજો લોટ બંધવશું, રોકાણા બેદી તો તારો જીવે લેશું. આમાં શું કરો તમે? લ્યો કયો જી. એક ભાઈની ઘેરે મહેમાન આવ્યા, પેલી રોટલી મૂકતો મૂકતો ગરદણી કે આ છેલ્લી રોટલી તો લેવી જ પડશે તમારે. શું કરો તમે? નહીં સાહેબ, પેલી રોટલી મૂકતો મૂકતો કે છેલ્લી તો લેવી જ પડશે. હા, એક ભાઈ કચ્છમાં ગયા ને તો બે ત્રણ રોટલા અને ચાર બે તાંગલી શાક અને એક તાંગલી ખીચડી ખાધી ને પાછો ગરદણીને કે અટાના માણાના ખોરાક ઘટી ગયા. ગરદણીની ચોટલી ખીતો થઈ ગઈ કે ઘટ્યો ન ભલે ઘટ્યો, પણ તારો નથી ઘટ્યો, બહુ ખાયો. હા હા, ઘણા લોજમાં જમવા જાય ને પછી બહુ ખોરાક હોય ને, લોજવાળાના પૈસા ન લે, સરનામું લઈ લે કે આને ચડવા દેતા નહીં કોઈ દી. અને બહુ છેતરપિંડી બહુ કરે છે. બજારમાં નીકળ્યા તે લોજ ભાળી, સમજ્યા, અહીં તમારા પૈસા, લોજમાં જમવા ગયા, અહીંયા બોર્ડ લખ્યો હતો, અહીં પૈસા દેવાની તમારે કોઈ જરૂર નથી, તમારા દીકરાનો દીકરો આવીને પૈસા દઈ જાય. એટલે અહીં બીજી વાર વાંચ્યું કે આપણે કે આમાં ક્યાં આપણે લગ્ન થયા, દીકરાનો દીકરો દઈ જાય, હાલો હાલો ઊભે ગળે ઝપટ કરીએ. એ ભાઈ ઊભે ગળે ખાધું ને 400 રૂપિયાનું બિલ આવ્યું. તો કાં તો તમારા દાદા જમી ગયા હતા એ તમારે દેવાનું છે. આને તમે કેમ પૂગો, ગાળિયા જ ગીર્યા નીકળ્યા. બે જણા ભૂખા થયા ને બજારમાં નીકળ્યા, બે બોર્ડ, શાકાહારી અને માંસાહારી, બે બોર્ડ જોયા. તો એક બીજાને કીધું કે શાકાહારીમાં જાઉં કે ઓમાં? તો ઓમાં ન જવાય, એમાં ન મજા આવે, આ શાકાહારીમાં જાય. એમાં ગયા પાછા બે બોર્ડ આવ્યા, ચોખા ઘીમાં અને વેજીટેબલમાં ઘીમાં. બોલો કે કેમાં જાઉં? તો ચોખા ઘીમાં. વેજીટેબલમાં જવાય, ગળા તોહરા જેવા થઈ જાય. એમાં ગયા તો પાછા બે બોર્ડ આવ્યા, રોકડા અને ઉધાર. મોટા નાના કીધું શું કરીશું? ઉધારમાં જાય તો હોરો નીકળી ગયા રોડ ઉપર નીકળો. પેલા હોટલ ક્યાં? તો કીધું બહાર રહી ગઈ. પાછા વળીને જોયું તો બોર્ડ લાગી ગયા, રજા સેવા અંદર આવવાની મનાય છે. આવા ગાલિયા નાખી નાખી રખડે છે. પણ પ્રેમ પદાર્થોમાં નથી, પ્રેમ તો માણસના હૈયામાં છે. આ ગાંધીગીરમાં અંગ્રેજ લોકો આવે ને, અંગ્રેજ, આમ તો આપણા સૌરાષ્ટ્રમાં બહુ સારું. આ કિશોરભાઈ બેઠા એટલે કહું, અમેરિકા લંડન પ્રોગ્રામ આપવા ને એ તો બહુ હેલા છે સાહેબ. ઘણા કલાકારો કહે ને કે હું લંડન જેવો, અમેરિકા જેવો.
આ સાક્ષી છે એટલે કહું છું. અમેરિકામાં છે ને તમે માતાજીનો ગરબો ગાવતો રાજીના રેડ થઈ જાય. હા હા, મા અંબા રમવા નીકળ્યા કરો તો લેર મંડે રમવા મંડે ફરવા ફૂદડી ભાઈ. અને આપણે એમ કહીને કે હું જુનાગઢથી નીકળી અને રાજકોટ આવ્યો અને કિશોરભાઈ નારને મળ્યો અને પછી એરપોર્ટ આવ્યો અને ત્યાંથી મુંબઈ આવ્યો, એને વાર્તા લાગે કે આ વાર્તા કરે, સાંભળો સાંભળો વાર્તા સાંભળો. અરે વાર્તા નથી, આ વાત છે. ત્યાં તો હેલું છે સાહેબ. સૌરાષ્ટ્રમાં પ્રોગ્રામ આપવા બહુ અઘરા છે. એ સૌરાષ્ટ્રમાં તમે સ્ટેજ ઉપર જાઓ, ભાયાવદર, ઉપલેટા, જુનાગઢ, માણાવદર, ત્યાં 10 જણા તમારા કાનમાં કહી જાય કે એટલું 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 સાંભળ્યું છે, આનાથી નવું હોય તો જ જજો ઉપર, તો જ ચડજો. ત્યાં અઘરું છે સાહેબ. પોતાના પાસે સાંભળવું એ ત્યાં તો બધું લંડન અમેરિકામાં તો ગુજરાતી ભાષા જ ગમે છે. તમે ગુજરાતી બોલો તો જ માણસને સાંભળવી ગમે છે. એમાં પછી વાર્તાની ગીતની જ ક્યાં વાત જ રહી. અને એક બીજું સમજણ ન હોય ત્યાં તકલીફ પડે. મહેસાણામાં ગયા ને લાખાભાઈ, હું, દિવાળીબેન, પ્રાણલાલ વ્યાસ ઘણા વર્ષો પહેલા મહેસાણામાં કરધણી અમારો પરિચય કરાવ્યો સાહેબ. નામચીન કલાકારો છે આ. બોલો, નામચીન હું ખિસ્સા કાતરો છે? નામચીન કલાકારો છે. અને પછી હું કીધું લાખાભાઈ ગઢવી અને એની ટોળકીએ ખૂબ મજા કરાવેલી. અમે એની ટોળકી, બોલો. પ્રાણભાઈ મને કે ટોળકી કોણ? મેં કીધું હું, તમે, દિવાળી બેન. હે? અને પછી એક જણે કીધું કાળજાનો કકડો કરજો, પેલો કકડો. એ કાળજાનો કટકો મેં કીધું હમણાં લાખાભાઈ ગાયો. મને કે કોઈ બીજો કકડો કરો, તમારે કકડા ઘણા હોય કોઠિયાવાડીમાં. આ હા, આની પાસે તમે શું કરો સાહેબ? અંતરના ઊંડાણની તો કોક વેધુને કહેવાય, પણ ચોરે નો ચર્ચાય ચિત્તની વાતું શંકરા, વાત કોને કહેવાય? સાંભળો સાહેબ, એક મિત્રની પાસે મિત્રે એટલું જ કીધું હતું કે આ વાત દીકરીના લગ્ન કરવા છે. ઘરધણી ઊભો થઈ ગયો સાહેબ, ઘરમાં ગયો, પૈસા થેલીમાં દઈ, હાલે ભાઈ તારી દીકરીને લાડે કોડે પરણાવજે હો. હા, હજી ઘટે તો અડધી રાતે મને ઉઠાડજે હો, તું મારો મિત્ર છે ભાઈ. અને દીકરી તો દીકરી છે ભાઈ, જેટલું દેવાય એટલું દેજે. દીકરી તો બાપનો વાલનો દરિયો છે, દીકરી કાળજાનો કટકો છે, દીકરી બાપનો મીઠો મેરામણ છે. અને હું તો ઘણીવાર એમ કહું છું કે દીકરામાં દીકરીમાં ફેર એટલો છે કે પોતાના ઘરમાં દીવો કરે એને તો દીકરો કહેવાય, પણ બીજાને ઘીરે જઈને દીવા કરે એનું નામ દીકરી કહેવાય સાહેબ. દીકરીને દેવાય એટલું દેજે. સાંભળજો, એ રૂપિયા લઈને વયો ગયો ને પછી જે રૂપિયા જેણે આપ્યા ની ગરદણી રોવા માંડ્યો સાહેબ. આંખમાંથી દળ, આંખમાંથી દળ દળ આંસુ મીંડ્યા પડવા.
આંખમાં આંસુડાની ધાર જોઈને ગરદણીને પત્ની પૂછે, હવે શું કામ રોવા માંડ્યા? નહોતા રૂપિયા દેવા તમારે, અફસોસ શું કામ કરો છો? અને બીજું, હવે ન દેવા આવે તો કાંઈ નહીં, આપણી પાસે તો ભગવાને ઘણું દીધું છે. અને ગરદણીનો જવાબ સાંભળજો, ભારતની આ સંસ્કૃતિ છે. પત્નીને કહે છે, રૂપિયા દીધાના આંસુડા નથી, રૂપિયા આપ્યા એનું રોવું નથી, પણ એનો મિત્ર હોવા છતાં હું એને સમજી થઈ ગયો ને એને માગવા આવવું પડ્યું, એનું રોવું મને છે. મારે ન્યા જઈને કહેવું જોઈએ, ન્યા જઈને કહેવું જોઈએ, એને બદલે એને અહીંયા આવવું પડ્યું, એટલી મારી મિત્રતાની ખચાશ છે. રહીમાન વો નર મર ચુકે જો ઘર માંગન જાય, ઉનસે પહેલે વો મરે કે જીન મુખ નીકળે નાય. આ વાત છે સાહેબ, આ અંતરના ઊંડાણની. આપણે ગામડામાં નહીં, 80 વર્ષના ડોશીમાં નીકળ્યા, ચોરો આવ્યો, લાજનો ઘૂંટો તાણ્યો, ચોરામાં બેઠેલો ડાયરો બોલ્યો કે માં કોની લાજ કાઢી? અહીં તો લાજ કાઢ્યા જેવું કોઈ નથી, અહીં તો બીજા તમારા દીકરા બેઠા છે. લાજમાંથી ડોશીએ જવાબ આપ્યો, ન્યા ઈ બેહતા ની એની લાજ કાઢી છે. જેના બેહણાની લાજ કાઢતી માતાઓ, જેના ઠેકાણાની, ઈ એટલે ઈશ્વર. આપણે ભારત વર્ષની આર્ય સ્ત્રી છે ને પોતાના પતિને ઈશ્વર માને છે આપણે. ખેર હવે સમય જે કાંઈ હોય જુદી વાત છે, પણ દાંપત્ય જીવન છે એ ઈશ્વર માને છે. હવે તો બધું બદલી ગયું છે, પણ ભારતની સંસ્કૃતિ છે ને એ તો જુદી વાત છે. સમય સમયનું કામ કરે છે. પાછો એક યુગ એવો આવશે, માણા પછી થાકશે. ઈ એટલે ઈશ્વર. આપણે જો મારા ભાઈ છે, આપણે પૂછીએ, બેન મારા ભાઈ છે, તો ઈ આગળ અહીંથી ગયા, ઈ કે ઈ અહીંથી આગળ ગયા, અથવા તો ઈ ત્યાં ગામને પાદર બેઠા હોય તો મોકલો ને, જમવાનું થઈ ગયું, ઈ આગળ આવ્યા હો. હા, કોઈ કીધું ઢ ત્યાં બેઠા હોય તો ઘીરે મોકલજો એને. ઢ આગળ ઢહડાઈને ગામના પાદરમાં ગયા. હોય ઢ, આ દેશની આરી નારી અને ઢ કીએ નહીં. ઈ.